Amreli જિલ્લામાં જાહેરમાં જ ધોકા પાઇપ વડે યુવાન પર હુમલો થયાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. લીલિયાના ક્રાકચ ગામે લોકોની સામે જ ધોકા પાઇપ વડે યુવાનને માર માર્યો છે. તો ફોર વ્હીલ વાહનમાં આવીને આ દ્રશ્ય તમે જુઓ, સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. તે યુવાનને ઢસડીને બેફામ રીતે માર મારી રહ્યા છે. તો ક્રાકચની જિલ્લા મધ્યસ્થ બેંકમાં ક્લાર્ક તરીકે નોકરી કરતા યુવાન પર હિચકારો હુમલો થયાના સમાચાર છે. તે બેંકના ક્લાર્ક ગૌતમભાઈ વાળા પર ત્રણ શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. આ દ્રશ્ય તમે જુઓ સીસીટીવી કેમેરાના કે પાઇપ અને ધોકા વડે પગમાં એવી રીતે મારી રહ્યા છે કે જાણે કાયદાનો કોઈ ડર નથી. તો હિચકારા હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઈજાગ્રસ્ત યુવાનને અમરેલી સારવારમાં હાલ તો ખસેડવામાં આવ્યો હતો. તો જસદણના ત્રણ લોકો સામે હાલ તો પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. હુમલાખોર આરોપીઓને પકડવા માટે લીલિયા પોલીસે ચક્રો ગતિમાન પણ કરી દીધા છે. તો અમરેલી જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સામે સવાલ ઉઠી રહ્યો છે. જાહેરમાં જ યુવાનને ધોકા પાઇપ વડે જોરદાર રીતે ફટકારવામાં આવ્યા છે. તો અમરેલી જિલ્લામાં ફરી એક હુમલાની ઘટના છે તે સામે આવી છે. બેંકના કર્મચારી ગૌતમ વાળા પર ત્રણ શખ્સો દ્વારા હુમલાની ઘટનાનો બનાવ છે તે સામે આવ્યો છે. સમગ્ર ઘટના છે તે હાલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. લીલિયાના ક્રાકચ ગામે ગત અઢાર તારીખે બન્યો છે આ બનાવ.